સમાચાર એટલે ઝડપ અને ઝડપ એટલે અમે. કવરેજમાં ક્યાંય પાછળ નહીં, હંમેશા એક પગલું આગળ. દેશ દુનિયાના સમાચાર, રાજનીતિ, સમસ્યા, વ્યાપાર, રોજગાર, તમામ સમાચારો પર રહેશે અમારી નજર. Gujarat ની દરેક ઘટના તમારા ફોનમાં સૌપ્રથમ, માત્ર V eighteen news પર.
GANDHINAGAR શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા મધ્યપ્રદેશના આઈએએસ સંતોષ વર્માની બ્રાહ્મણ સમાજની દીકરી માટે અપમાનજનક નિવેદનને વખોડી કાઢવા આવેદનપત્ર આપ્યું. શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજે જણાવ્યું કે ઉચ્ચ કક્ષાના આઈએએસ અધિકારી સંતોષ વર્માએ બ્રાહ્મણ સમાજની દીકરી માટે અપમાનજનક નિવેદન અને જાતિ વિષયક લાગણી દુભાવવાના ઈરાદે પૂર્વક નિવેદન કર્યું. Gujarat ના પંચોતેર લાખ કરતા વધુ બ્રાહ્મણોની લાગણી દુભાઈ છે. આ નિવેદનના જવાબદાર આઈએએસ સંતોષ વર્માના નિવેદન મુજબ બ્રાહ્મણ જ્યાં સુધી પોતાની દીકરી તેમના દીકરાને દાન ન આપે ત્યાં સુધી આરક્ષણ મળવું જોઈએ. આ પ્રકારના નિવેદનને લઈ GANDHINAGAR કલેક્ટર ઓફિસ ખાતે કલેક્ટરને આવેદન આપી વિરોધ નોંધાવ્યો છે. ત્યારે ઉપરોક્ત ઈરાદાપૂર્વક નિવેદનથી સમગ્ર બ્રાહ્મણ સમાજની લાગણી દુભાઈ છે. એટલું જ નહીં, બ્રાહ્મણ સમાજ પ્રત્યે એમની વિકૃત માનસિકતા છતી થઈ હોવાનું જણાવાયું છે. સંતોષ વર્મા સામે યોગ્ય કાયદાકીય કાર્યવાહી કરી દંડાત્મક અને સજાત્મક પગલાં ભરવાની સમગ્ર ગુજરાત બ્રાહ્મણ સમાજ દ્વારા માંગ કરવામાં આવી.
જય મહાદેવ, જય પરશુરામ. હું ડૉક્ટર અશ્વિન ત્રિવેદી, પ્રેસિડેન્ટ, શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ, રાજ્ય કક્ષા. તાજેતરમાં એક આઈએએસ અને સિનિયર આઈએએસ લેવલના માણસે, સતીશ વર્માએ એક નિવેદન આપ્યું कि जो मेरे घर पे ब्राह्मण की बेटी ब्याहेगा तो तभी से ब्राह्मणों को अनामत खत्म हो जाएगा समाज में। तो उसको बोलना चाहूँगा कि ये अनाप शनाप शब्द, मानहानि वाला शब्द, जाति विषयक शब्द ये वो वापस खींचे। उसके खिलाफ में हमने आज GANDHINAGAR के डेप्यूटी कलेक्टर को आवेदन पत्र दिया है। हमारे साथ महामंत्री श्री दिनेश रावल और वाइस प्रेसिडेंट हमारे स्नेहल भाई मेहता, GANDHINAGAR के प्रभारी सुनील भाई त्रिवेदी, GANDHINAGAR के प्रेसिडेंट हार्दिक जानी, युवा प्रभारी स्मित व्यास सहित कई जाने माने लोगों ने विरोध प्रदर्शन दर्ज करवाया और एक निवेदन पत्र दिया है। और राज्य सरकार को हम विनती करते हैं कि ऐसे सीनियर लोग जो अनाप शनाप बोलते हैं, जाति विषयक शब्द ऊंचा का बयानबाजी करते हैं और आपस में वही मनमस्य जाति जाति के विषय में वो फैलाते हैं, समाज में फैलाते हैं, ऐसे लोगों की धरपकड़ करनी चाहिए। और बी एन एस एक्ट तीन सौ अठारह और तीन सौ थ्री फिफ्टी सिक्स के तहत उसके ऊपर कायदा किए जो एक्शन लेना चाहिए, उसकी धरपकड़ करनी चाहिए और उसको तात्कालिक असर से सस्पेंड करना चाहिए, ऐसी हमारी मांग है। जय महादेव।